મમતાબેન સોની, સાથે સાથે અમારા પ્રકાશભાઈ મંડોરા.
ઓન સીતમાં મારે શાંતિ નથી, નીંદર મારી ચોરી, અરે નામ રે લખાવું જાનું.
આ ભાઈના મને વિડીયો એટલા ગમે ને, કાંઈ ઘટે નહીં હો. એનો એક ફેમિલીનો એક મેં વિડીયો જોયો.
કેમ છો, મજામાં? વાહ ભાઈ વાહ. તો આ બધા જો અત્યારે આજ છે ને એક સાથે બધા એક સાથે ભેગા થયા છે ઝાઝા ક્રિએટરો. આમ જો અહીં. Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છે? તો સવારના બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે જાગી ગયા, નાસ્તો પણ કરી લીધા છે ને અત્યારે નીકળવાનું છે આપણે ભાવનગર. ભાવનગર શું લેવા જવાનું છે કે આપણે આજે એક એડ કરવાની છે, જ્યાં ટીવીની શોરૂમ છે, આજે ઓપનિંગ છે એમનું. તો આજે એમની એડ કરવાની છે ભાવનગર અને તળાજા એક એડ કરવાની છે. આપણે વચ્ચે એક તળાજા લેવાનું છે, તો તળાજા છે પણ હવે શેની છે અહીંયા જઈને હું તમને કહીશ. તળાજા એક એડ કરવાની છે ને એક આપણે ભાવનગર જવાની છે. અને ભાવનગર તો પાછું ઓપનિંગ છે, તો ટીવીનું શોરૂમનું મોટું ઓપનિંગ છે, તો ઘણા બધા મહેમાનો અને ઘણા બધા સેલિબ્રિટી આવવાના છે. તો ત્યાં જઈને તમને બતાવીશ કે કોણ કોણ આવવાનું છે. અત્યારે તમે <laughs> ખાલી ખાલી અમારી સાથે જોડાયેલા રહેજો, ત્યાં જઈને હું તમને કહીશ કે કોણ આવવાનું છે. બહુ બધા મહેમાનો આવવાના છે બહારથી અને સ્ટારો પણ આવવાના છે અને ઓપનિંગ છે, બહુ જબરદસ્ત આયોજન કરેલું છે. તો હાલો આપણે સીધા જઈએ ભાવનગર. આપણે દોસ્તો આવી ગયા છીએ જ્યાં લોકેશન ઉપર, જ્યાં આપણે ઓપનિંગ થવાનું છે ટીવીનું, તો ના આવી ગયા છે અને ઘણા બધા ક્રિએટરો જો આવી ગયા છે. જય માતાજી.
જય માતાજી.
વાહ ભાઈ વાહ. અહીંયા જુઓ બ્લોગિંગ શરૂ છે હો.
મુકેશભાઈ જો વ્લોગ ઉતારે છે. કેમ મજામાં ને?
જય માતાજી, જય માતાજી. મજામાં?
જય માતાજી, જય
હાલો આપણે
મારો એક
માતાજી બધાને. ઘણા સમય.
જય માતાજી. મોટા મોટા બધા આમ તો
તમારે હારો હારે તો હોય. હાલો.
હા, તમારે અમારી હારો રસ્તા આવવાનું.
હા, તમે હું લેવા આવ્યા? અમારા ભાવનગરમાં આવ્યા.
વાહ ભાઈ વાહ, એવું છે. તો જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી. જ્યાં હોય ના હું પોગી જા મારા વાલા.
એમાં એવું નક્કી કર્યું છે હવે કે તમે હોય ને હું હોય,
અને તમે હોય ને હું હોય.
એવું છે. તો એવું બધું ભાઈ નક્કી કરેલું છે.
હાલો.
વિશાખા જય માતાજી, કેમ છો, મજામાં?
જય માતાજી.
વાહ ભાઈ વાહ. તો આ બધા જો અત્યારે આજ છે ને એક સાથે બધા એક સાથે ભેગા થયા છે ઝાઝા ક્રિએટરો. આમ જો અહીંથી લાઈન લગાડો, અહીંથી
ઉદઘાટન કરવા આવ્યા, ભૂખ ભેળા કરવા આવી નથી ખબર પડતી આ બધા.
તો એવી રીતનું છે બધું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, જાય છે આપણે. જો આગળ આ બાજુ છે જ્યાં ઓપનિંગ થવાનું છે આપણે ટીવીની દુકાનો, તો ત્યાં જાય. હાલો. ખાસ એવા મિત્ર વિક્રમભાઈ અને એમના માટે ગાવું છે અને બધા જે મિત્રો પધાર્યા છે અને જેની તમે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છો, મમતાબેન સોની ટૂંક જ સમયમાં આવે છે. તો અમારા ભાઈબંધ વિશે ગાવું છે.
એ લોહીનો નહોતો સંબંધ, યા તો લાગણીને હતી યારી. આ દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. એ લોહીનો નહોતો સંબંધ, યા તો લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈ બંધી અમારી. એ હારે રમતા ને હારે જમતા યાદ આવે એવી, ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈ બંધો મળતા નથી, એ ફોન કેમ કરતા નથી? વાલાયા તો વાલપનું સેવાન,
એ હો
એ જેને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા એ દીને રાત, એ ક્યાં રમિયા રાત રાત ગડી.
ઇલેક્ટ્રિકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમારો કિંમતી સમય લઈને તમે આવ્યા છો. જય માતાજી બધાયને.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળીઓથી વધાવો. અને બધાને ખાસ નમ્ર વિનંતી કે મમતાબેનની જગ્યા કરી દેજો કે રસ્તા ઉપર કોઈ ઊભા નહીં રહેતા. હવે અમારા વિશુ આવી જાઓ, એક શબ્દ તો બોલવો જ પડશે. હાલો હાલો ફટાફટ.
જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં?
વાહ ભાઈ વાહ, આ બધા ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવે એટલે આમ સોનુબેન અહીંયા આવો. અમારે સોનુબેન તો બોલશે. આ બહુ બહુ સારી રીલું બનાવો અને બધાની ઓલું કે ને હા કે રસ્તા સકા જામ થશે અને ગાડીઓની લાઈન થશે. એ દીપકભાઈ તમે તૈયાર થઈને રહેજો. જાન હવે અમારા ભાભીની આવશે તમારા ઘરે. આવજ ન કાળજા અમે રોયલ રાજા, આવજ ન કાળજા અમે રોયલ રાજા. એ એની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, એ આની ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા. આ તો ગાંડી ગીરના રાજા અમે રંગીલા. મમતાબેન સોની સાથે સાથે અમારા પ્રકાશભાઈ મંડોરા, અમારા કોમેડી પ્રકાશ પ્રકાશભાઈ મંડોરા અને સાથે સાથે મમતાબેન સોની. એકવાર જોરદાર તાળીઓથી વધાવો. ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર અભિનેત્રી, યુવા દિલની ધડકન એટલે કે મમતાબેન સોની.
કોઈ પણ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશજીનું સ્મરણ એ કાર્યની સફળતાની નિશાની છે. અતઃ જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. दुनिया का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, આજકાલ મોબાઈલ વગર કોઈને ચાલે છે? પેલા કાકા જો ક્યારો મોઢું ફૂલાઈને ઊભા હતા, જેવું મેં બોલવાનું ચાલુ કર્યું મારો વિડીયો ઉતારે છે. અને આ કાકા વાહ વાહ વાહ, કાકીને બતાવશો કે શું? તો કાકા મોજમાં હે. તો દુનિયા का नेटवर्क भले ही थ्री जी या फोर जी से चलता हो, अपना तो आज भी श्री जी से ही चलता है। જય શ્રી કૃષ્ણ.
અહીં તો બાકા જીકી જ બોલાવાની. ઓનલી ફોર ગાંડી ગઈ હો.
હા હા,
બસ આટલામાં પતી ગયું. આમની મૂછો તો જુઓ પણ.
એક શાયરી થઈ જાય એની મૂછો ઉપર.
આવો અમારા હૂપ હૂપ કરે છે, એમની મૂછો તો જુઓ.
હા,
અને એ કહે છે મમતાબેન જેવું આવડે નહીં, પણ આજે હું શીખવાડી દઉં. તમારે શું કહેવાનું કે લગ્ન થઈ ગયા છે ને તમારા, તો તમારી ઘરવાળી જ્યારે સામે તમારી આવતી હોય ને ત્યારે તમારે કહેવાનું કે जितनी मस्त तुम्हारी चाल है, બાબા તો કરો
વાહ વાહ.
કે जितनी मस्त तुम्हारी चाल है, अरे उससे अच्छे तो मेरे मूछों के बाल हैं।
ઓ ઓ ઓ, હમણાં આ ભાઈનું ગીત આવ્યું હતું, નેહા સુથાર હિરોઈન હતા, આપણા ભાવનગરના કલાકાર છે મુકેશ સરવૈયા.
ગાઈ લો. અચ્છા, हाँ, नेहा कहती હતી कि तुम्हारी झील सी आंखों में डूब जाने को दिल करता है,
હા હા,
कि तुम्हारी झील सी आंखों में डूब जाने को दिल करता है, मगर कमबख्त ये चश्मा बीच में आ जाता है। હા વાંધો નહીં, ગીત ગાઓ. હા ગાઓ.
એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અનસીતમાં મારે શાંતિ નથી નીંદર મારી સોરી. એ હર ઘડી મારા મનડે આવે તારી યાદ ગોરી, અનસીતમાં મારે શાંતિ નથી નીંદર મારી સોરી. હર નામ રે લખાવું જાનું તારું રે હાથમાં, અને જીવવું મરવું જાનું મારે તારી સંગાથમાં સાજણ તારી સંગાથમાં.
વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એકવાર
પણ ખબર ઘરવાળીને ન થવી જોઈએ.
મમતા મેડમ,
મજા આવે?
તો એવા આશીર્વાદ આપી દો કે મારા લગ્ન થઈ જાય.
વિક્રમભાઈ,
આઈસ્ક્રીમ ખાધો?
ના ના
હા,
આયરો બે બે.
कि आपका जल्दी से जल्दी शादी हो जाए और आप हरी बोल के फिर निकल जाओ।
ઓહો આપણે ઓપનિંગ આપણે થઈ રહ્યું છે.
ભાઈ મસ્ત મસ્ત મજાનો હાલી રહ્યો છે પ્રોગ્રામ અને ઘણા બધા મહેમાનો. એ તારી મારી ભાઈ બંધીના રંગ છે જુદા, એ વિક્રમ તારી મારી ભાઈ બંધીના રંગ છે જુદા, એ
તારો મારો જીવ એક ખોડિયા જુદા, એ તારો મારો જીવ એક ખોડિયા જુદા. હા રાજા, હો હો હો. એ તારી મારી દોસ્તીને દુનિયામાં માન છે. આ જમાવટ જિંદગીની એ મારા ભાઈબંધો ભેડી રૂડી, આ મારા રોયલ રાજા ભેડી રૂડી. એ મારા ભાઈબંધ વિના દિલ ડગલું ના ભરે, એ મારા ભાઈબંધ વિના દિલ આ ડગલું નો ભરે. એ તારો મારો જોટો આખા જગમાં ના જડે, એ તારો મારો જીવ એક ખોડિયા જુદા. પરવીન પટેલ, પરવીન પટેલ આયો આયો. મારા ભાઈ છે પરવીન પટેલ, એમના માટે એક કડી ગાઈ છે. બને ચાહે દુશ્મન જમાના હમારા, સલામત રહે દોસ્તાના હમારા.
તો ભાઈ શ્યામ ઇલેક્ટ્રોનિકનું ઓપનિંગ અત્યારે પૂરું થઈ ગયું છે અને બધા પોતપોતાના ઘરે નીકળી ગયા છે. મમતાબેન સોની ને બધા નીકળી ગયા છે. આપણે પણ હવે ઘરે નીકળવું છે ને એડ કરવાની જે બાકી છે, કારણ કે એડ બાકી છે કે નહીં એટલે મારે ખોટી ગયો છું, એડ કરવાની બાકી છે એટલા માટે. ભાવનગર જો અહીંયા ઓપનિંગમાં આવેલા હતા ને અમારા રોયલ રાજા, એટલે કે અમારું ભાઈ ગીરનું ભેણું કહેવાય, મળીને બહુ મજા આવી છે ને. રોયલ રાજા આપણી વિશે કંઈક મારી યુટ્યુબ ચેનલ વિશે બે શબ્દ કહી ગયો.
એટલે ભાઈ યુટ્યુબ ચેનલ તો હું પણ આ ભાઈના મને વિડીયો એટલા ગમે ને કાંઈ ઘટે નહીં હો. ને એનો એક ફેમિલીનો એક મેં વિડીયો જોયો કે ઘરના પ્રોબ્લેમ ને અમુક અમુક હરિયું કરવા વાળા હોય, પણ એના વાઈફ ને એટલા આના ઉપર વિશ્વાસ રાખે ને, એ મેં વિડીયો આખો જોયો, કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ
બાકા જીકી કાયદેસર બોલાવે ને. હમણાં ભાઈ સોંગ એક નીકળ્યું ભાઈ, નેહા હાથમાં કંઈક નામ લખેલું છે એવું કંઈક સોંગ ને, હા એમાંય કાંઈ ઘટે નહીં.
રામ રે લખાણ.
બા બાકા જીકી બોલાવી દીધો ગાંડી ગીરમાં પણ.
વાહ ભાઈ વાહ, thank you thank you royal Raja, thank you. અને પાછા ક્યારેક આવો અમારા ગામડે.
અરે ભાવનગર એટલે રંગીલું ભાવનગર ઘટી ગયું એટલે કાંઈ ઘટે જ નહીં
ભાવનગર નહીં, અમારા મહુવામાં આવો હવે.
એમ ને.
હા, બાકી છે કે એક દી બોલાવીએ આપણે.
હાલો બહુ પાકું પાકું.
ભાઈ ઓપનિંગ નું કામ પૂરું થઈ ગયું છે અને બધા મહેમાનો અને મમતા સોની.
આમાં આમાં પંચર છે.
પંચર છે, કાંઈ વાંધો નહીં, હવે પંચર આગળ કરાવી નાખીએ.
હા, હવા જાય છે.
આવજો.
આવજો, બાય બાય.
તો એવું બધું છે. અને હું ને વિક્રમભાઈ જો ડ્રાઇવિંગ કરે છે અને અમે થોડોક એવો નાસ્તો કરી આવી પહેલા, અને પછી મેં કીધું પાછા આવીએ, જે અમારી એડ બાકી છે અહીં કરવાની. તો મેં કીધું પહેલા છે ને નાસ્તો પાણી કરી આવી અને પછી પાછા આવી છે. કાં વિક્રમભાઈ? હા ઓ ભાઈ, જો ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરે છે. તો બહુ મજા આવી છે, બહુ આનંદ આવ્યો છે. દોસ્તો આ સાથે બ્લોગ આપણે હેન્ડ કરવો છે અને આશા કરું કે આ બ્લોગ તમે ગમ્યો છે યાર. વિડીયો ગમ્યો છે તો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો, અને ન હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કોમેન્ટ કરી દેજો નાની એવી. અને મળીએ છીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.